શીતળા સાતમની વ્રતની વિધિ પવિત્ર શ્રાવણ માસની અંધારી વધ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે સ્ત્રીએ સૂર્યોદય પહેલા સ્નાદિથી પરવારવું ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયન થાય છે ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે શીતળા સાતમની વાર્તા ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી મોટી ભોજબરી કજિયાખોર અને ઈર્ષા ઈ ભરેલી હતી વાત વાતમાં વાંકું પાડતી જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંદણ હઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો તેથી સાતે કામ પડતા મુખી અને નાની વહુએ છોકરાને ખોરે લીધો જરા આણા પરખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મડી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અર્ધી રાત પછી સીતરામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા ત્યાં તો શરીરે ઠંડક વળવાના બદલે કાળી લાય લાગી અને સીતરામાં દાઝી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઊઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભળ્યું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર પોતે શિતલામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજઘર શિતરામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે માં તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુડલામાં નાખી શિતરામાની શોધમાં નીકળી वन वगड़ा विंदती शीतला शीतलामा रटन करती जाए रस्ता में बे तलावड़ी आई बन्ने भरी गयेला बने चल हता काठे पक्षी बैठेला पर कोई पाणी पीवे नहीं मनुष्य के पशु पंखी के जे कोई आ बे तलावड़ी पाणी पीतु ए मरण ने शरण थतु नानी वहू ने सुडलो लईने जती जोई तलावड़ी बोली बाई रे बाई ક્યા હાલી નાની વહુએ શિતરામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલીબેન અમારું એ એક કામ કરજે અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુને પામે છે માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂહજે નાની વહુ હાં પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા बन्ने नी डोके पड़ पट नानी वहू ने जोई पूछू वहू क्या हाली नानी वहुए शीतलामाना कोपनी वात करी त्यारे आखला बोलिया अमरु एक काम करजे अमे सदाए लड़ियाज करे छे अमापन निवारण पूहजे नानी वहुए हा पाड़ी पची आग चाली થોડેક આગળ ચાલી ત્યાં બોડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી વહુને જોઈ ડોશી બોલી બાઈ રે બાઈ આમ હામફ્રી ફાંફ્રી ક્યાં હાલી વહુએ શિતલામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી જરાક મારું માથું તો જોતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો બેઠીજું વીણવા થોડીવારે ખંજવાળ મટી ગઈ તો ડોશીએ આશીર્વાદ દીધા જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો એટલામાં તો થયો ચમત્કાર ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથપગ ઉછાળી કિલકારી દેવા લાગ્યો નાની વહુ તો તરત જાણી ગઈ કે આ જ શિતરામાં છે એમના પગમાં ઢળી પડી અને બોલી માં મને માફ કરી દો મે તો તમારું શરીર બારેલું પરંતુ તમે તો મારું પેટ થાર્યું છે તમને મારા લાખ લાખ વંદન પછી તલાવડીના કષ્ટનો નિવારણ પૂછતા શિતળામાં બોલ્યા પરભવમાં બનને શોક્ય હતી દી ઉગ્યા થી દી આત્મ્યા સુધી લડ્યા કરે કોઈને હાશ પાડી આપે નહીં એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે એટલે એમના પાપો દૂર થશે પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામાં બોલ્યા દીકરી પરભવે એ બંને દેરાણી જેઠાણી ઈર્ષાદ્વેષથી ભરેલી હતી કોઈને દળવાય ન દે ખાંડવાય ન દે તેથી આ ભવે આખલા થઈ ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે તેથી એમના પાપ નાશ પામશે નાની વહુ શિતલામાના આશીર્વાદ લઈ હરખાતી પાછી ફરી રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા તલાવડીનું પાણી પીધું પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી સાસુ તો છોકરાને જીવતો જોઈ રાજીના રેડ થઈ ગયા પણ જેઠાણીના કાળજામાં કાળી બળતરા થઈ એમ કરતાં ફરી શ્રાવણ માસ આવ્યો જેઠાણીને દેરાણીની જેમ શિતળામાના દર્શનની ઈચ્છા થઈ રાંદડ્ઠે ચૂલે બેઠી અને રાતે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ રાતે શીતળામાં ચૂલામાં આળોટવા આવ્યા શરીર દાઝ્યું તેથી શ્રાપ દીધો અને જેઠાણીનો દીકરો ભણયું થઈ ગયો સવારે દીકરાને મરેલો જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ અને મરેલા દીકરાને સુડલે નાખી શીતળામાંને ગોતવા નીકળી તરસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખી પૂહિમ બાયરે બાય ક્યાં હાલી તો જેઠાણીએ નાકનું ટેરવું ચઢાવતા કહ્યું તમારે શી પંચાત દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે તેથી શીતળામાને ગોતવા જાઉં છું અમારું કામ કરીશ તલાવડીએ પૂછ્યું તો જેઠાણી દશ સેરિયું ડોકુ ધૂણાવી ચાલતી પકડી આગળ જતા આંખલા મળ્યા એને નન્નો સંભળાવી દીધો આગળ જતા બોરડીના ઝાડ નીચે ચિથરેહાલવાળી એક દોષી મળી દોષીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળઝાળ થઈ જતા બોલી એ દોષલી હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું હું તો જાઉં છું શિતરામા પાસે જેઠાણી તો હકો કરીને હાલી નીકળી સવારથી સાંજ સુધી વગડામાં ભટકી જંગલના ઝાડે કાંઠે ફરી વળી પણ ક્યાંય શિતરામાં ન દેખાયા એટલે મરેલા છોકરાને લઈ છાતી કૂટતી ઘેર પાછી આવી હે શિતરામાં જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફરજો મિત્રો જો તમને આ શીતળા સાતમની વાર્તા ગમી હોય તો મારા ચેનલને લાઇક શેર સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય શીતળામાં લખી દેજો અને હાઈ પણ કરજો જય શ્રી કૃષ્ણ જય શીતળામાં ધન્યવાદ